એક રામાયણનો તમને દાખલો આપું. શબરી માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ, એક ભીલની બાઈ, 7-8 વર્ષની દીકરી, અને કોઈ વેદનું શાસ્ત્રનું બાપુ કોઈ જાનવર જેવું જેનું જીવન, અને એના ગુરુ માતંગ ઋષિ એમ કે બેટા અહીં બેહી જા, વહેલો મોડો રામ આવશે. અને એક શબ્દ પકડી અને શબરી બાપુ બેહી ગઈ. અને રામચંદ્ર પરમાત્મા જેદી ન્યા આવ્યા ને તેથી 70 વર્ષની થઈ ગઈ હતી, માથે ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા. એક ગુરુ મહારાજના શબ્દ ઉપર પકડી અને બેહી ગઈ. આંગણું વાળે ચોળે અને રાહ જોઈને બેઠી હોય કે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે એ કે આજનો આવ્યો કઈ નહીં કાલે આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ ને કે આજનો આવ્યો કઈ નહીં કાલે આવશે. 70 વર્ષ સુધી બાપુ એને રાહ જોઈ. અને રામચંદ્ર પરમાત્મા અને લક્ષ્મણ જ્યારે સીતાની શોધ કરવા માટે જાય અને શબરીનો મલક આવ્યો ને બાપુ, પ્રકૃતિ રામનું ભજન કરતી હતી. ઝાડવાના પાંદડામાંથી રામ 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 અવાજ આવતો હતો. તમે એક જગ્યાએ બેન 3.5 કરોડ નામના જાપ કરો ને એટલે ધરતીમાંથી અવાજ આવવા માંડે. 70 વર્ષ સુધી રામનું ભજન કર્યું, એને કેટલા નામ લીધા છે. ત્યારે લક્ષ્મણજી રામજીને પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. તો કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને? તો કે હા. તો કે આજ આપણે એક સંતને મળવા આપણે જવાનું છે. આમી ઝૂંપડી રહી ને એમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે. જ્યાં જોતો એ કે શું કરે છે? અહીંયા બાપુ લક્ષ્મણ જાય ને શેષ નાગનો અવતાર પણ શબરીની ભક્તિ જોઈને બાપુ ધ્રુજી ગયો ભાઈ. આમ નેજવા કરી કરીને જોતી હતી કે હવે મને દેખાતું નથી, કાને સંભળાતું નથી. મારા ગુરુ મહારાજે કીધું છે, હું પૂછવાનું તો ભૂલી ગઈ, રામે કેવા કપડાં પહેર્યા છે, રામ શું વાહન લઈને આવશે, રામ કયા રસ્તેથી આવશે, આ હું પૂછવાનું ભૂલી ગઈ, હવે મને દેખાતું નથી. રામ નહીં આવે, એ નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે કે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં રામ. આ ભરોસો. મારા ગુરુ મહારાજે કીધું છે બેટા રામ વેલો મોડો આવશે એટલે આવશે જ, ભલે મારી ઉંમર ગમે એટલી થઈ હોય. અને આ ચિત્ર જોઈ અને લક્ષ્મણ બાપુ પરશુરામને પરસેવો વાળી દે, ઈ ધ્રુજી ગયો ભાઈ. કેવી શબરીએ ભક્તિ કરી છે. શબરી બાપુ હળવી હળવી ગાતી હતી. બે કડી લઈ લો પછી એની જરૂર નથી. ગાતી હતી હળવી હળવી. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી અન તું છો એ કાલનો બેલી. શબરીએ ગાયું એક ન ગાયું એ મને ખબર નથી, પણ આવી કંઈક વેદના હતી શબરીની, આવી કંઈક પીડા હતી. ઈ ઠાકરને કહે છે કે મારા બાપ તારા નામમાં મેં આખી જિંદગી ઓળખોળ કરી નાખી અને હવે મારે જવાની વાર નથી, પણ મારા બાપ હવે તું આવીને મને એક ખાલી દર્શન દે ને, બીજું કાંઈ જોતું નથી. અરે શું બાપુ શબરીની વેદના છે ભલામણા. કાલા ઘેલા અમે એ તારા કેવાય ન જપીએ તારા જાવ. એ તારી હારે મારે જૂનો નાતો. આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા. શબરી બાપુ યાદ દેવરાવે છે મને ને તમને. આપણે બાપુ આ નાતો છે ને એટલે બેઠા છીએ અહીં. રોજ આપણે નાનું એવું મંદિર ઘરમાં હોય, ફોટો હોય, દીવા અગરબત્તી બધા કરતા જ હોય ને, એ નાતો ન હોય શું કામ કરે? અને હું એક વાત કરું કે તમે અહીંયા દીવો અને અગરબત્તી ચોખ્ખું ઘી વાપરતા હોય અને અગરબત્તી કરતા હોય, તમે આખું ઘર બહાર ગામ જાઓ લગ્નમાં તો ડેલાને તાળું મારો કે ઉઘાડું રાખો? તાળું જ મારી, હું મારું હોલો ને, હું તમારી ભેગો જ છું. તો હું એમ કહું છું કે ત્રણે હાઠે દિવસ ચોખ્ખું ઘી બાળવી અને જો બે દી આ ધ્યાન ન રાખે તો અગરબત્તીને શું લેવા કરવી જોઈએ? આ ચોખ્ખું ઘી બાળવું શું કામ જોઈએ? છોકરાને ખબર હોય લોટકા ન થાય. આ ભરોસો જ નથી. એટલે શબરી કહે છે, તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. હા લાલુભાઈ, બીજી કડીમાં શબરી કહે છે, મધ દરિયામાં એ મારું આણ પડ્યું છે ને થાય છે આલકડો. આ સંસારના સાગરમાં બાપુ આપણા બધાયના હોડા હાલ્યા જાય છે. મારો નાથ જેનો ત્રાજવે હશે ને એના કાંઠે પૂગવાના. બાકી ઓલા કોરોનામાં કેટલાયના ગલોટિયા ખાઈ ગયા, કોઈ ન બચાવી શક્યું. એ તો કાંઈક આના બાપુ એની વાંહે કંઈક કાલાવાલા કર્યા છે ને, ભાવે કભાવે કંઈક નામ લીધું છે ને, તો હું તમે એને કંઈક ફરિયાદ કરી શકશું. એટલે શબરી કહે છે, હું તો આ સંસારના સાગરમાં મારું હોડો હિલોળા મારે છે, મારા બાપ તું જો બાવડું ચાલે ને કાંઠે પુગાડ તો પૂગે, આમાં મારી કોઈ શક્તિ નથી, મારી કોઈ તેવડ નથી. મધ દરિયામાં એ મારું આણ પડ્યું છે ને થાય છે આલકનો. એ અમારા વાણનો ખારવો બની તું એ ઉતારજે ભવ પાર, ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલનો બેલી. અને વાત એ સાચી છે, એકલનો બેલી એટલે આપણે બધા એકલા જ છીએ. આ તો આપણે બેઠા છીએ તો આ જગતને બતાવવા માટે બેઠા છીએ, બાકી આપણે આવ્યા છીએ એકલા ને જવાનું એકલા. એકલનો બેલી, મારો બેલી તું છો. આપણે આપણા છોકરાનો ઉદ્ધાર કરવો હોય, બાયડીનો ઉદ્ધાર કરવો હોય તો આપણે જ થાય. બધા એકલા જ છે, કોઈ નથી. એટલે કીધું અમારા એકલનો તું એક બેલી છો અમારો. છેલ્લી ઘડીમાં કહે છે, પેલાના સમયમાં આપણા વડીલો બેઠા હોય એને ખ્યાલ હોય કે વાણિયા આપણને ધિરાણ કરે વરહ સુધી, અને દિવાળી આપણે એનું લેતી દેતી પૂરી કરવી પડે. કપા હોય તો કપા દેવો પડે ને બધું દેવું પડે. અને જો કદાચ તૂટો રહે ને કાંઈ ન ભરી શક્યું ને અને એનું પતે નહીં ને ત્યાં સુધી બીજો વાણિયો આપણને ધીરે નહીં. ઈ દ્રષ્ટાંત બાપુ શબરી આપ્યું. અમે તારા થઈ એ આડતિયાને શેઠ તું છો સાવકાર, એ તારું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલનો બેલી. આટલી વાત સાંભળીને બાપુ લક્ષ્મણ ધ્રુજી ગયો, હળી કાઢી રામજીભાઈ, હાલો હાલો હાલો, ઓલી બાઈ હમણાં મરી જાય. અને રામ અહીંયા ગયા ને ભાઈ, અને શું ઈ શબરીનો હરખ હતો. ચોથા રાસુએ પાણી લીધા વગર તો બાપુ આહુડાથી રામના પગ ધોઈ નાખ્યા. શબરીને એટલો હરખ હતો કે એની કોઈ સીમા નહીં. રામ આવ્યા એ તો એને હરખ હતો જ, પણ બાપુ એને અંદર એવો હરખ થયો કે મારો ગુરુ બોલ્યો એ આજ સાચું પડ્યું. ઈ હરખ જે શબરીને હતો ને બાપુ, બે ભાન થઈ ગઈ. એમ ઈશ્વરને મેળવવાની તમને મને પીડા નથી. હાકડીમાં આવ્યા હોય છે અને પછી હનુમાન ચાલીસા ચાલુ થાય તો એ હનુમાન સાંભળે? એ તો રોજ બોલ્યા હોય તો કંઈક બેલેન્સ થયું હોય, બાકી બધાને ખબર છે ભી પડે ત્યારે આખી આખી દુનિયાના નાભીમાંથી ચાલુ થાય, જાય જાય હનુમાન જ્ઞાન ગુણ. બાકી કોઈ બોલતું.